હા, તો મા બાપની મિલકતમાં તો છોકરીઓનો ભાગ હોય જ ને, થોડી કઈ નહીં લેવાનું, લેવાનું જ હોય ને. સારું હેડ, હું તને પછી ફોન કરું.
શેની મિલકતના ભાગ પાડો છો?
અરે એ તો મારા પપ્પા છે ને બધું મારા ભાઈના નામે કરે છે. મેં કીધું અડધું અમારું એ ખરી જ ને, અમારું આપણું નહીં અડધું એને.
પણ શું લેવા લેવું છે આપડે?
અરે હું એમની છોકરી નહીં? હું ત્યાં રહી નહીં 24 વર્ષ?
હા. હા, તો તને ભણાઈ ગણાઈ મોટી કરી, 24 વર્ષની તને લગ્ન કરાવી દીધા, હવે શું લેવા તારે હેરાન કરવે?
એટલે લગ્ન થઈ જાય એટલે બધું પૂરું?
અરે ભાઈ, કાલ ઉઠીને તારા મા બાપને કઈ થશે તો સેવા કરવા તું જવાની છું? તારા ભાઈ ભાભી જ કરશે ને.
તે તો મારા ભાઈ ભાભી.
હા, બસ હું એ જ કહું છું, તું જાય તો 2 કલાક બેહીને આવી જાય પાછી, તો પછી એ લે તો શું વાંધો છે?
હા.
અને મારા હાથ પગ ભાગી નહીં ગયા તો હું કમાઈ નહીં શકું?
અરે હું તમને એવું ક્યાં કહું છું, પણ લેવાની વાત કરું છું કે જેટલું એનું હોય એટલું આપણું હોય.
હમ. પણ આપણે કઈ જરૂર નહીં ભાઈ, ખોટું એમને હેરાન કરવાના.
એમને હેરાન નહીં કરતા આપણે કઈ.
અને મારી બેન માગશે તો તું આપવા દે?
તે તો સેવા આપણે નહીં કરતા.
હા, તો પછી એ સેવા તાર ભાઈને નહીં કરતા? તમારે તમારું આપવું નહીં, મારું મારું અને તમારું એ મારું.
હા, તો એ તો એવું જ હોય ને.
અરે એવું કઈ ના હોય લે, ના જીવા પૈસા માટે તમે સંબંધ બગાડો. તારો ભાઈ તારા જોડે વાત કરતો બંધ થઈ જાય, તાર ભાભી બંધ થઈ જાય, તારા મા બાપને દુઃખ થાય.
કશું દુઃખ ના થાય મા બાપના તો.
બધું થાય. સોળી પરણાઈને મોકલી એટલે એની રીતે જીવે, અને તકલીફ પડે તો મા બાપ ઊભા રહે ને ભાઈએ ઊભો રહે.
હા, તો એ લોકો તો કશું નહીં કહેતા, પણ આ તો મેં માંગ્યું.
સામેથી માગ્યું?
તો હાસ, તો માંગવાનું જ ને.
શું લેવા માગવું પડે? આ મગજ ના હોય ને એવી બૈયો હોય ને એટલે પછી સંબંધો બગડે ઘરમાં, થોડા થોડા પૈસા માટે.
થોડા પૈસા માટે એવી વાત નહીં, આ તો મારા ભાઈ બી આપી શકે ને એમ મને, એટલે મેં માંગ્યું. કઈ મારે કઈ એવું નહીં કે હું બધું લઈ ખાઉં.
કઈ લેવું નહીં ભાઈ, તારે એટલી બધી જરૂર હોય તો હું શું.
હા, તો તમે તો છો જ ને, હું ક્યાં તમને ના પાડું છું.
હા બસ, તો પછી તો ભાઈ આપણે શું લેવા માગવું પડે? અને મને એમ કહી દે ને કે ભાઈ સંબંધો સાચવવા હારા કે પૈસા લેવા હારા, એમ કહી દે તો.
તો સંબંધ તો છે જ ને, ભાઈ બહેનનો તો સંબંધ અમારો રહેવાનો જ ને.
તે તો બગડે બગડે પૈસા માગો તો.
એમ થોડી બગડી જાય કઈ.
હા, તો બગડે જ ને, પણ વાત કરે છે તે. અરે તાર મમ્મી એ બગડે તારી ઉપર, એ તો બોલતી નહીં તને ફોનમાં, એટલે તું જઈને ખાલી કહેતો ખરા તો આપણને બધા બગડે.
હા, તે તો કઈ નહીં, ના પાડી દઈશ, નહીં જોતું, પણ આ જમીનમાં તો લેવાનું ને આપણે.
કશું લૂમ લેવાની નહીં થતી ત્યાંથી. ત્યાં આગળથી તારે એક રૂપિયો માગવાનો નહીં, મહેરબાની કરીને તને કહી દઉં આ હાથ જોડીને.
હા, તો
પૈસા આપણા આપણા જે છે ને એ જ આપણા છે. ત્યાં જઈને એમ ના કહેતી કે આ મારું ને પેલું મારું.
હા, તો નહીં જોતું.
ત્યાંથી તું લગ્ન કરીને અહીં આવી એટલે વાત પૂરી થઈ ગઈ તારી.
હા, પૂરી થઈ ગઈ.
હા બસ, વધારાનું હવે મને ના કહેતી.
નહીં કેવું, નથી લાવું મારે કઈ.
અને ફરી માગતી બી નહીં. જો તારા ઘેરથી મને એમ કહેશે ને કે ભાઈ માગે છે તો હું તને લપેટમાં લઈ લે.
જાઓ જાઓ હવે.
હા ડાઈ, આટલા બધા આવું કેવું પૈસા લેવાનો શોખ?
કશું માંગવાનું. અરે લેવાનો નહીં, તો મેં કીધું મારું એ ઘર છે એટલે.
સારું હેડો.